હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યાર થઈ ગયા છે સાડા છ અને આપણે સવારમાં જો તળેલી રોટલી અને ચાનો નાસ્તો કરી લીધો અને આ બાજુ બનાવી નાખ્યું છે યતરાજને નાસ્તામાં લઈ જવા ભીંડાનું શાક અને રોટલી બનાવવાની છે. તો હવે રોટલી બનાવી દેવી, પછી યતરાજને જગાડીને તૈયાર કરી દેવી. જો આ ભાઈને સવાર સવારમાં જો સાત વાગ્યા છે તો એ ભાઈ સાડા સાતે સ્કૂલે જવાનું હોય તો તૈયાર થઈ ગયા. અને સવાર સવારમાં એટલી ઠંડી છે તો એને બીલીમાં પાણી નાખવાનો જેટલો શોખ છે કે ઠંડી છે તો હજી તો કપડાં પહેર્યા અને તરત જ તે માથું ઓળવા નથી રહ્યો અને બીલીને પાણી પાઈ.
મમ્મી, મમ્મી, આમ જો તો કેટલું વહેલું સાસુ.
હા હા, એ એમના મૂકી દે બસ. જો
બહુ બસ.
આમાં છે ને લાઇટ હોતન થતી હતી પણ પછી બહુ વધારે પાણી ઓલું થઈ ગયું ને એમાં બગડી ગઈ. કાંઈ યતરાજ બસ બસ હવે બહુ નવરાયા ભોળાનાથને અત્યારમાં. બસ પાણી પી દે, લઈ લેતો હારો હાર તુલસીબાઈ નાખ દેજે. તું બસ
ખાટા બંધ દીધું. આવા આવા
બસ આયલો માથું ઓળદો, નિશા જવાનું મોડું થશે.
બેઠા જાતો પાછું બોલાય.
આમ જોજે વેરાય ને બેટા, બસ એમાં વધે ની પાછું બીલીમ નાખ દેજે. બસ હાલ મૂકીને આવતો રે. હાલે હાથ લઈને હાલો માથું ઓળ દેવી. તો જો અત્યારે છે ને વાગી ગયા છે બાર અને આજ તો સવારમાં આપણે ભીંડાનું શાક બનાવ્યું હતું તો મેં અને યતરાજે બે ભીંડાનું શાક ને રોટલીને એવું જમી લીધું છે. અને એ ભાઈ જો અહીંયા વળ ખાય છે
હવે ઠાડો.
અને મારે ધોવાના છે વાસણ. વાસણ ધોઈ નાખી પછી યતરાજનું હોમવર્ક ચેક કરી લઈ. હોમવર્ક હોય તો હોમવર્ક કમ્પ્લીટ કરાવી અને હોમવર્ક ના હોય તો પછી સૂઈ જઈશું થોડીક વાર.
ના.
અંકેલી નાખ્યા છે જેટલા હુકાણા હતા એટલા, હજી બીજા તો થોડા ઘણા હુકાય જ છે હજી, કેમ કે શિયાળામાં જલ્દી હુકાય નહીં. અને આ જો અમારી યતરાજભાઈની ટોપી પોરની છે, એની ઓણ હજી થઈ રહેશે તો પહેરી જાય છે.
અને હું જો કાલ માર હાટું લાવી મોજા. મને છે ને પહેરવા ના ગમે, પણ અત્યારે શિયાળાના પહેરશું આપણે. હું નાની હતી ને તે કોઈ દી મોજા પહેરતી જ નહીં. હું એમ કહેતી કે હું મોજા પહેરું છું ને તો મને શ્વાસ નથી લેવાતો. લાવી તો શું પણ થઈ રહેશે કે નહીં જોયા નથી, કેમ કે મોજા લાવીને પછી ધોઈ નાખ્યા. મેં કીધું ધોઈને પછી પહેરશું. થઈ તો રહ્યા, વાંધો ના આવ્યો. કેમ કે મન છે ને શિયાળામાં મારા પગ બહુ ખરાબ થઈ જાય, એટલે લઈ આવી મોજા. હાંજે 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 નહીં, કામ પૂરું થાય તે પહેરશું પછી આપણે. પહેલાં તો હજી છે ને પગને હારા ઘસવાના છે, પછી પહેરશું. જો બપોર જાગી અને આપણે મૂકી દીધી છે ચા. અને આજ તો છે ને આદુય નથી, એલચી નથી અને મસાલોય નથી, કેમ કે હમણાં મસાલો લાવતા હતા ને તો આદુ કે એલચી કાંઈ પડ્યું નથી અને મસાલો ખૂટી રહ્યો છે. તો આજ તો છે ને એમનામ ચા પીવાની છે એ બધાય વગરની. અને મારે છે ને જો કે આદુ કે એલચી કે મસાલો ગમે એ ત્રણમાંથી એક વસ્તુ હોય ને તો હાલે એમ, એટલે ચા ભાવે. હવે આ ત્રણેય છે નહીં એટલે કાંઈ ચામાં આપણે બીજું નાખ્યું નથી. ઘણા જાયફળ નાખતા હોય પણ મને જાયફળવાળી ચા નથી ભાવતી. તો આજ છે ને આપણે આદુ એલચી મસાલા વગરની ચા પીવાની છે, જે ભાવશે તો નહીં પણ હવે થોડીક પી લેવી. કાંઈ જયદીપ છે ને મારે હાટું શરબત બનાવે.
મારી હાટું બનાવું, તમે હાટું હું ના રે ના, મારી હાટું હું બનાવું.
મારે હાટું નહીં કા તો અમારે હાટું બનાવાય.
ઘરના લીંબુ છે, ઢગલા મોઢે આવે છે, બનાવતા હોય તે પીવો.
અમને કઈ સાંભળે નહીં શરબત પીવાનું.
મારી જીવન સાંભળે જો,
હમ
નકું લીંબુ નાખીને પીવાનું.
ઈ જો અત્યારે શરબત બનાવે છે, આપણે ચા પીધી.
ક્વોલિટી જો શરબતની જો.
ઈની ક્વોલિટી શું હોય વળી?
અરે આમ જો તું, આમ શરબત થાય એક નંબર.
તો મહેમાન આવે તઈ કે આવડે એમ બનાવતા, હું ના હોય કરે
તો શરબત બનાવતા એક નો આવડે?
ના આવડે એટલે એવું થોડું કોક હોય વળી એવા ના આવડે.
બધાને આવડે, કોને ન આવડે? કોઈ ન હોય એવો, બધાને આવડે. આમાં નાખવાનું હોય પાણી, લીંબુ, બીજું હોય.
મીઠું હોય, ખાંડ હોય
હા, તો આમાં આવે બીજું શું?
તોય ઘણા એને ના આવડે વળી કદાચ.
એવું ન હોય, બધાને આવડે.
સારું તે મહેમાન આવે તો હું ના હોય તો બનાવીને પીવરાઈ દેજો. પીવરાવો કોઈ આવ્યું હોય તો કે સોડા લાવીને પીવરાઈ દો.
હવ હા, સોડા હું સા હોતો પીવા દો જેવો બંધાણી,
ચા પીતો હોય ચા, સોડા પીતો હોય સોડા, શરબત પીવે શરબત.
જે પીવું હોય, ગમે પીવું હોય પાઈ દેવાનું.
એ
ચા શરબત જે પીવું હોય. કોફી હોત બનાવતા આવડે, કોફી પાઈ દેવી આપણે.
કોફી જેમ બનાવવાની?
શું કોફી?
જેમ બનાવવાની?
કોફી કેમ બનાવવાનું? શરબત બનાવે, કોફી બનાવી નાખવાની મૂકી.
લીંબુ નાખીને.
લીંબુ થોડુંક નાખવાનું હોય એમાં. કોફી
તો તમે કહો શરબત બનાવી એમ કોફી બનાવવાની એટલે કહો.
એમાં કોફી નાખવાની હોય ને, શરબત થોડુંક નાખો તો લીંબુ નાખે.
અમારે છે ને યતરાજભાઈ જ્યાં છે દૂધ લેવા, એ અત્યારે છે ને ભાગ લેવા જતો હતો, તે મેં કીધું હારો હાર દૂધ ખૂટી ગયું છે, દૂધ લેતો હોય. અને હમણાં મેં ચા બનાવી તે કીધું ના જાદુ એલચી મસાલો કાંઈ છે નહીં.
રસોઈ બનાવતા મને આવડે બધું.
શું આવડે છે? કોઈ દી બનાવ્યું જ નહીં કાંઈ,
બાકી કોઈ બનાવતા નહીં એટલે બાકી બધું આવડે.
કોઈ દી કાંઈ વસ્તુ બનાવ્યું નથી ને અત્યારે કે મને રસોઈ બનાવતા આવડે એટલે.
જો મેગી આવડે છે, પછી ચિપ્સ આવડે છે,
હમ હમ
બટાકાની ઘણી આઈટમો આવડે.
શું આવડે?
કેટલી આઈટમ જેવી ખાવી એવી બનાવી દો.
યતરાજ દૂધ લેવા આલા ભાગ લેવા દૂધ લેવા જ્યો તે મેં કીધું છે ને હારવાર એલચી લેતો આવજે, એટલે હમણાં એક બે દી રડે.
આ બધી સારી.
બધી ચામાં જ ઓલી કરવી તો બે ત્રણ દીમાં જયદીપ લાવી દેશે.
જો
લાવી દેશો ને મસાલો
હમ કીનો ચાનો ચા બંધ કરી દેવી,
ચાનો? તો મેં ઓછી કરી નાખી ને
બંધ જ કરી દેવાની.
બંધ થોડીક વાર લાગે છે. બંધ હવે હું બંધ કરે, અડધી જઈને અડધી રહી.
મારા તે હજી જીવન બાકી.
એ જ તે ને છવી હત્યાવી વરના થયા એટલા ને એટલા થાવી તો પૂરું.
હમ
તો જો આજ છે ને મસ્ત જયદીપે મને શરબત બનાવી દીધો છે, આપણે પીવી, ટેસ્ટ કરવું.
ટેસ્ટ મારતો કેમ છે?
શરબત સારો છે પણ ઓલાના રૂસડા આવે છે
તો ગઈને તો આપ્યું તો એ દૂસરા ધારા અમુકના કઈ જીવાયતું હોય ને તો મહી નાખે.
તોય આયા પેટમાં જીવાય તો હોય. જો અમારો ઓલા ભાઈ આવે છે, જો લાયો બટા બધું. ધીમે ધીમે દૂધની થેલી તૂટી જશે.
અરે આ એક બધા શરબત પી જાય ખાટું.
લેતા પપ્પાએ શરબત બનાવીશ, તા પીવું છે? તો તું તાર હાટું શું લાયો? એવું નતું લાવવાનું.
એ નહીં, જેમ થતી જ નથી. આઈ જે તાર નહીં થતું.
હું નથી ખાધું.
આઈ આઈ તો
હમ એવું ના ખવાય.
મમ્મી જો આઈ
હમ હા, પણ એવું બધું ના ખવાય એમ.
આઈ તૂટી ગઈ.
હમ
આ શરબત પીવું છે તારે?
અરે
જો ખીચા ખાલી થઈ ગયા.
શરબત
ચોકલેટો ખાવાનું બંધ કર હવે.
ત્યાં સુધી નહીં યુટ્યુબ ના પૈસા આવી જાય.
હે આવી જઈશે ને
હા, તો પછી પછી નહીં પાછું ખીચું ભરાઈ જાય.
મમ્મી ચોકલેટ
ખીચું કાં ખાલી થઈ?
તો યતરાજને દેખાડો હોય ને ખાલી થઈ જાય એમ.
હમ એને બતાવવું
હમ બોલાય તો ફરી.
આઈને તોડ દે.
એને બતાવવું જ પડે ને.
અમારે યતરાજભાઈ છે ને બહુ પૈસા વાપરવા જોઈએ છે. મારી જેમ, મારી જેમ ને
જેલી. હમ જેલી.
કે તમારી જેમ? હે
હજી રાખી ચોકેટું બોકેટું મને બતાવતો ને મારી નાખો.
હે તમને કહું, યતરાજ તમારી જેમ બહુ પૈસા વાપરે કે મારી જેમ?
હું થોડોક પૈસા વાપરું,
તો કોણ વાપરે?
હું તો વાપરતો જ નહીં. હા
જો જયદીપ પૈસા નથી વાપરતા,
હા વાપરે ટકા કેટલા પૈસા વાપરે.
હું અને યતરાજ થઈને બધા પૈસા વાપરી નાખી છે. કા
નોકી ચોકેટું ખાસ નાખી દે.
કાલ ઓલા ઘરાણાનો વિડીયો મૂક્યો હતો ને, એમાં એક કોમેન્ટ એવી હતી કે તમને કહું
તો દે તો દે. ઓ
કે હવે સુરતમાં પોતાનું મકાન લઈ લો એમ.
મકાન ને મકાન રહેવું હજી વાર છે. અહીંયા રહેવાનો વિચાર છે અને ક્યાં રહેવું? ભાડે ચડાવવા રહેવું પડશે.
અમાર છે ને સુરતમાં કાયમ રહેવાની ઈચ્છા નથી, એટલે સુરતમાં મકાન લેવાનું નથી. પછી ફ્યુચરમાં એમ થાય કે રહેવું છે તો લેશું, બાકી અમને આ છે ને સુરતમાં રહેવાની ઈચ્છા છે નહીં વધારે, એટલે સુરત નથી લેવું મકાન. કેમ કે સુરત લેવી પછી આવવાનું જ ના હોય તો લઈને શું કરવાનું? એટલે
મકાન ને મકાન મકાન આપણે આમ લઈ લેવાનું, આમ આમ કરવું ને તો મકાન લઈ લેવાનું.
હા.
એ અત્યારે લગભગ આ ભાવમાં નહીં આવે, મેં આવતા ભાવમાં આમ આમ કરવું ને તો મકાન આવી જવાનું.
અને બીજી એક કોમેન્ટ એવી હતી એ કે તમે ટિફિનમાં જે શાક હોય એ ખાઈ લેતા હોય તો એ કે બે શાક કરો તો એ કે ઊંચા ચેદી આવી.
ઊંચા કાંઈ આવી છીએ, ચોથા માળે જઈએ છીએ એટલા ઊંચા આવ્યા છે.
મમ્મી.
મને છે ને એ કોમેન્ટ વાંચી દાંત આયા, એટલા દાંત આયા.
ઊંચું ક્યાં આવવાનું? ક્યાં ઊંચું આવવાનું આપણે?
હં શરબત પીવું છે, હાલે ને આમાંથી પી લે. આ પીઝા પછી હું એમાં લઈ લે. એમાં થાય એવું કે કઠોળના શાક છે ને જયદીપને નથી ભાવતા, અને કોબીન ફુલાવર અમે જેદુના સુરત રૂમ લઈને આવ્યા ને તેદુનું જયદીપને કોબીન ફુલાવર પહેલેથી વધારે ભાવે. એટલે એક દી કોબી હોય, એક દી ફુલાવર હોય, પછી પાછા બે દી જાય પછી પાછું એનું ઈ જ શાક હોય. એટલે મને છે ને કોબી ફુલાવર અપખી આવી ગયું છે ને કઠોળનું શાક જયદીપને ભાવે નહીં, એટલે બીજું શાક એટલે કરવું પડે કે ખાઈ લેવી, એમને ભાવે એ ખાય, મને ભાવે એ હું ખાઉં. જોકે એમની વાત સાચી છે કે ગેસ વધારે બળે બે વાર શાક કરવી એટલે, અને તેલ વધારે બળે. બાકી મસાલા તો ઝાઝા વધુ શાક હોય તો વધુ વધુ નાખવી, ઓછો હોય તો ઓછો નાખવી એમ.
પણ આપણે ખાવા હાટું તો કમાતા હોય તો આપણે જે બીજું તો સારી વસ્તુ તો નહીં, પણ એમ કે આપણે શાક રોટલી ખાવું હોય એ આપણે ના ખાઈ શકવી, તો પછી આપણે કમાવાનો તો કંઈ મતલબ જ નહીં ને એમ.
એમાં બનાવવાનું કેટલું હોય? એટલું બનાવવામાં હું ના,
પણ એમને બે શાક બનાવીને એક શાક બનાવી એટલે ફેર તો પડે જ તે. પણ એમ કે જે આપણને ખાવું હોય એ આપણે ખાઈ ના શકવી તો પછી આપણે કમાવાનો કંઈ મતલબ નહીં ને એમ. ભેગું કરવી ના કરવી તો બીજા નંબરની વાત છે કે કંઈ વધે કે ના વધે એમ, પણ પહેલાં તો આપણે ખાવું હોય એ આપણે ખાવું તો પડે ને એમ. અને જો હવે અમારા ઘરે ડૉક્ટર સાહેબ આવી ગયા છે, તો જયદીપને શરદી થઈ જશે ને એટલે દવા દેશે.
જો હું આમ કરું ને તો આ વધી જાય છે. આનું શું કારણ? જો
તો હાથ સીધો રાખવાનો એમ કહી દે યતરાજ.
જો આમ આમ જો જોઈજો, હમણાં વધી જશે. જો જો વધી ગયું. કેમ વધી જાય ડોક્ટર?
તોરે આઈશું.
આવા આવા ડોક્ટર છે.
એ ડોક્ટરે કાલ મારી બહુ પતરાણી, અહીંયા હુઈ જા નામ કરીને તેમ કરીને.
હાલ ઇન્જેક્શન મારી દે, ઇન્જેક્શન મારી દે.
અને ઈ ઇન્જેક્શન ને ઓલી એક અણી એવી આયેલી ને તે વાગે વાગે જાણે સાચું ઇન્જેક્શન વાગતું હોય એવી વાગે. પછી મેં કાપી નાખી ચપ્પુ લઈને.
કાં મારે માથા મારી દે, માથા મારે,
પાછો પાછો નહીં.
માથા મારે એટલે આમ. હા ભાઈ, આમ બસ તારી જેવા ગાંડા ડોક્ટર એક બે આવા હોય ને,
ડોક્ટર પણ એ જ જેવા હોય ને જેવા.
હાથનો દુખાવો માથામાં ઇન્જેક્શન મારે.
તે તાર મોટું થઈને બનવાનું છે હું? હે જેસીબી વાળો ભય બનવાનું છે કે ડોક્ટર બનવાનું? શું બનવાનું?
ડ્રાઈવર.
બે પોલીસ ડોક્ટર.
Police doctor.
બે બે
ભાઈ બે ના બનાય ને, બે માંથી એક બનવું પડે ને. પોલીસ ને ડોક્ટર બે જ બને.
પોલીસ પોલીસ ગાડી આવી.
એમ નહીં, બે માં બે માંથી એક કે કે તાર શું બનવાનું? બસ એ બંધ કરી દે, અવાજ આવે.
બંધ કરી.
હે એ ભાઈ,
ના, યુટ્યુબ વાળા દાદા નથી થતા હમણાં, સીધી આવશે.
હા તરત જ કોપીરાઇટ નાખવામાં કઈ બાકી જ ના મૂકે, ફા એક સેકન્ડમાં આવી જાય.
આહુ
એ તાર પપ્પાએ ધાણા જીરું હોતર નાખ્યું. તમારા છોકરાએ જ ના પીધો, બીજું શું પીવે?
પીવો હોય પીવો ને, કઈ નહીં લાવો એને, હું પી જાઉં. હા,
યતરાજ, આ મારી વાત સાંભળ ને પેલા, તાર શું બનવાનું મોટું થઈને ઈ કે ને?
હોય ડોક્ટર.
ડોક્ટર. પણ ડોક્ટર નું ભણાવે એટલા પૈસા જ નથી ભલા માણસ.
એને જે ભણવું એ ભણવા દેવાનું હવે.
હાલો, યતરાજને મોટા થઈને જે બનવું હશે એ બનશે. અત્યારે આપણે જયદીપે બનાવી શરબત પી લેવી. તને ભાવ તાર પીવું છે કે નથી પીવું?
મમ્મી, મામા લઈ લે.
એમાં ના પીવાય. ગ્લાસ લઈ અલા વાટકી લઈ, એમાં આપું. પીવું છે વાટકી?
આતી છે.
ના, એમાં ના પીવાય.
બાબા જતા હવે.
એમાં આપે, આમાં.
હું અરે એ નાખી દે. હટ.
તો હાલો, હવે છે ને આપણે જો કપડાં હંકેલેલા હતા ને એ યતરાજે વીખી નાખ્યા, મેં મૂક્યા નહીં તો, અને આ બીજા હંકેલવાના છે, હંકેલી નાખવી. અને જયદીપે શરબત બનાવી પી લેવી. જો અત્યારે છે ને સાંજે જમવાનું આપણે બનાવી નાખ્યું છે અને સાંજના જમવામાં છે બાફેલા બટેકાનું શાક, પૂરી અને પાપડ. તો આટલું જમવાનું છે. કાંદા જયદીપને ખાવા હશે તો સુધારશે, અને છાશ કે દૂધ જે ખાવું હોય છે, ખાવા હોય તો સુધારવાના.
કાંદા કાંદા ઘરની વાડીના હે તો બધા
કોની વાડીના?
ગામના છે,
મેં કીધું આપણી વાડી કર્યા નથી ને ચમ કહો ઘરની વાડીના.
આપણા ગામના છે, ઘરની વાડીના છે.
તો હાલો, હવે છે ને જમવાનું થશે તો છાશ ને દૂધ લઈ લેશું. તો જમવાનું બની ગયું છે, હવે જમી લેશું અને વિડીયોનો એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.